જો અમારે જયભાઈ રમે, રમ જઈ જવાલા. એ કે થોડી દેર ડાન્સ કરી લેતા. સ્કૂટર આવે એનો હતો રે. અટાણે થોડીક વાર નીકળે જયું બારોબાર રમવા, બાકી તો આખો દી ઘરમાં ને ઘરમાં હોય. એને પપ્પા ને તાજ બહાર ગયા, નગર તા લઈ જાય બારોબાર આટો મરવા. કઈ જયું? બસ બસ બસ, પાછો. અરે પણ એ ગો લાગે જાહે જયું લાગીએ. જા ના. હાય. astha એની સંપલ પહેરે, એની સંપલ દે દે. જાઓ. જો આસ્થાન જયું નાય મેમાં મે આવે કાં કે ફૂલ આવે તાર નાજો. એટલે એ ફૂલ આવી છે તાર નાવાની તા. એક જ ફેરે નાવાનું હોય. ભાઈ તો તું નાઈ તી. બેન કુટરમાંથી ઢાકે દે ને કહું. જોવા અંદર ઓલું પડ્યું. હા, ગાય લખા હે, નાખે દે, કચરો હે, નાખે દે. આવે આવે આવે. ગા આલે સંપલ પહેરે.
અરે.
મેં ભીંજાણાય નહીં પૂરા હો તો વિયોગો. આણી સડી કોરે કોરી હે.
આ જો તો હું ભીંજાઈ ગઈ.
તાર તો ભીંજાવું તું જ.
એ જો એલા બેટા એ. હા, ઓલો ધ્રુવ.
કાવ?
આપ કિન્ને પ્યારે હો.
હવે હોય ગયો વરસાદ જો. હાલો એ હાલો. ચલો. ના કાવ ના.
તો જો અટાણે વાગ્યા 8. હું ને મારી મમ્મી ને અમે બેઠા. ને કીવાનું શાક બનાવવાના આપણી?
આખા મરચાં.
આખા મરચાનું યાક બનાવી છે. રોટલી ને ભેગી રોટલી.
તો બનાવ નાખીએ.
આજ બપોરે તા ચાટ ખાધી હતી ઓલી મકાઈની, વીડિયો ઉતારતા ભૂલે ગયા. આખી બનાવી લીધી ને ચાટ, પછી યાદ આવ્યું કે વીડિયો ઉતારવાનું તો રેગો, તો એ ભૂલાઈ ગયું વીડિયો ઉતારવાનું. જયભાઈ અમારો કરે ડિસ્કો.
ઊભી રહી ગયા છે.
જો અટાણે વાગ્યા 10 ને જયભાઈ તા ઘેર છે નહીં, એવા આવી હમણાં થોડીક વારમાં. ઈ ગો માહી દીદી મેરા જયેશ કાકા આવ્યા હતા ને, તે જયેશ કાકા ભેગો ગો આથી લગભગ 8:30 9 વાગ્યાનો ગો, 2 કલાક થઈ જે આવ્યો ને એ આવવો જોઈએ, નકર તો વેલેરો એ જો માહી ન હોય ને તો ફોન આવે, astha મુઝે લઈ જાઓ, મુઝે મમ્મા કી યાદ આ રહી હૈ, એ કરે ને પછી આવતો રહીએ. હવે માહી હોય ને તો રમ્યા રાખે, માહી રમાડે, માહી હોય ને એટલે રમ્યા રાખે. વચમાં અમારી પરીક્ષા હાલતી ને તાર માહી આવતી ને તાર માહી આખો દી રહેતી તો માહી ભેગો આખો દી રમ્યા રાખે એ. એની તો પછી મારી ન પડી હોય, હું કાં જ્યાં કંઈ નહીં, માહી જ માહી કાંક જાય ને તો વાંધો પડે ભાઈ અમારે. આજ તો અમારે સવારનો વરસાદ જ પડે, તો હજે વરસાદ ધીરો ધીરો ઝીણો ઝીણો ચાલુ જ છે, જે બંધ જ થયો વરસાદ. ને અમારી નિહારી પડે ગઈ 3 દીની રજા, મેં લગભગ આગળના વિડીયામાં કીધું જ હે. તો બસ જો જયભાઈ આવવા જોઈએ, ગારુકની વાટ જો. જયભાઈની બાજુ મેં રોટલી કરી લીધી, એવું કારક આવે જયભાઈ તા આવતો ઈ હે કે અમે મૂકી જઈએ તો આવતો જ કાર આવે હોય ને તાર બે બાતિયા બાઈતા રાખીએ ને નેત ને તો અટાણે કંટાળો આવે ઘરમાં.
તમે બે વરસાદમાં નાયા, પણ વરસાદ એટલો બધો કંઈ આવ્યો નહીં. વરસાદમાં નાયા તો ખરી, બહુ કંઈ આવ્યો નહીં વરસાદ, થોડો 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 ચાલુ હતો. અમે નાવા ગયા ને મોર મોર ફૂલ હતો, ફૂલ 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 વરસાદ આવ્યો હતો. અમે જેવા નાવા ગયા ને એવો સાટે સાટે ચાલુ થઈ ગયો. ઈ જ થાય, કોક કોક વાર જ રહીએ ને કોક સાટે સાટે જ ચાલુ થઈ જાય. નાવા જઈએ ને એટલે આપણે. ને હું ને અમારી બેનપણીને ઘેર જા આથી અહીંયા મજા આવે, બધી બેનપણી બેનપણી હોય ને તી. આવું પછી એકલી એકલી થઈ જાય. કોક વાર બપોરે ફૂલ આવે ને તું જા નાવા, એ મારી બેનપણી ત્યાં જા. હું એકલી એકલી થઈ જાય, એકલી એકલી કામ નહીં. વાતો કરતી કરતી ને એક બીજું ઢહડત્યું ઢહડત્યું નાતી હોય એટલે મજા આવે. જો પાછો ફૂલ મેં આવીએ ને કોક દીક બપોરે 2:30થી 3:30 તો ટ્યુશનમાં જવાનું હોય. જો અહીં બપોરે ફૂલ મેં આવીએ ને તો આપણી નાય હું એનો વિડીયો હું ઉતારી. અને અમારા માહી દીદી પડ્યા સાયકલમાંથી કા. એમણે તો સાયકલનું કીધું કે હું સાયકલ લઈને જતી હતી, પડી. આપણી એ ગારામાં કાંક હાંકતી હતી, પડી. જોઈએ એ કેણી એ કંઈક મને કડીમાં લાગ્યું. જાય હું આપણી લગભગ કાલે માહી દીદી મેરાઈ, કાલે પ્રમણાદીમાં જાય હું માહી દીદી મેરાઈ આપણી. ન્યાનો જો વિડીયો ઉતારા હે ને તો હું ન્યાનો વિડીયો ઉતારી.